છેલ્લા કેટલાક સમયમાં ગુજરાતમાં હૃદય અને ફેફસાને લગતી બીમારીઓમાં ચિંતાજનક વધારો થયો છે. રાજ્યમાં હૃદય અને શ્વાસ સંબંધિત બીમારીમાં રોજ નવા છસો અઠ્ઠાવન જેટલા કેસ નોંધાઈ રહ્યા છે, જેમાં મોટા ભાગના દર્દી ચાલીસથી ઓછી આયુ ધરાવતા હોવાથી આરોગ્ય વિભાગની ચિંતામાં પણ ખાસો વધારો થયો છે. છેલ્લા પિસ્તાળીસ દિવસમાં શ્વાસની સમસ્યાના નોંધાયેલ દર્દીઓનો આંકડો હજારોમાં છે, જે ગયા વર્ષની સરખામણીમાં ખાસો વધારે છે. દિવસે દિવસે વધતું પ્રદૂષણ, લાઇફસ્ટાઇલ, વધતો સ્ટ્રેસ હૃદય અને શ્વાસ સંબંધિત બીમારીઓ પાછળ કારણભૂત છે. ગત વર્ષની જો વાત કરીએ તો ગત પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન દસ હજાર બસો જેટલા કેસ નોંધાયા હતા, જેની સરખામણીએ એ જ સમયગાળામાં એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન બાર હજાર એકસો સત્યાવીસ કેસ નોંધાયા છે. પ્રતિ કલાક અગિયાર, જ્યારે પ્રતિ દિવસ બસો સિત્તેર દર્દીને હૃદય સંબંધિત સમસ્યા થઈ રહી છે. ડોક્ટર્સનું માનીએ તો છેલ્લા કેટલાક સમયથી ખાસ કરીને ચાલીસથી ઓછી વયના યુવાનોમાં હૃદયના દર્દીઓ વધ્યા છે અને તાજેતરમાં જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ યુવાનોમાં અચાનક હૃદય બંધ પડવાના કિસ્સા સામે આવતા હતા. જ્યારે નજર કરીએ ગુજરાતીઓનો ધબકાર કેમ નબળો પડી રહ્યો છે તેની ઉપર, અને આ જ મુદ્દે ચર્ચા કરવા માટે ડોક્ટર અવકાશ પટેલ આપણી સાથે જોડાયેલા છે કે જે ફેફસાના રોગોના નિષ્ણાંત છે. ડોક્ટર અવકાશ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. ડોક્ટર અવકાશ, સૌથી પહેલો સવાલ જે અત્યારે થઈ રહ્યો છે કે છેલ્લા કેટલાય સમયમાં હૃદય સંબંધિત બીમારીઓ હોય કે ફેફસાને લગતી જે બીમારીઓ હોય તેમાં સતત વધારો થઈ રહ્યો છે. આ આંકડો એટલા માટે ચિંતાજનક છે કારણ કે કોઈ પણ વર્ગ હવે બાકી નથી રહ્યો. યુવાન હોય, વૃદ્ધ હોય કે પછી નાનું બાળક પણ હોય, તેમાં પણ આ કેસ જોવા મળી રહ્યા છે. એટલે સૌથી પહેલા તો આના મુખ્યત્વે કારણ શું છે જે કદાચ હજુ પણ આપણે નથી સમજી રહ્યા, એટલે સૌથી પહેલા તો તેના કારણ વિશે જાણવું છે.
તો કોઈ બી ઉંમરના વર્ગને અગર આપણે કમ્પેર કરીએ તો જે કોમન વસ્તુઓ જે દરેક લોકોને ફેસ કરવામાં આવી રહી છે એ તો છે આપણું એન્વાયરમેન્ટ, એટલે કે આપણી આજુબાજુનું વાતાવરણ, અને સેકન્ડલી છે આપણી લાઈફસ્ટાઈલ. સો વાતાવરણની અંદર આપણે બધાને ખ્યાલ છે કે સમયની સાથે two wheeler, four wheeler, industrial areas, construction areas, આ બધું ડેવલપમેન્ટની સાથે સાથે વધી રહ્યું છે. એના ભાગરૂપે થઈને વાતાવરણમાં પ્રદૂષણનું પ્રમાણ વધતું જાય છે અને આ એક સૌથી મહત્વનું અને સૌથી મોટું કારણ છે કે જેની અંદર નાના બાળકથી લઈને વડીલ, વૃદ્ધથી લઈને યવાન વ્યક્તિથી લઈને બધાને જ આ વસ્તુનો ફેસ કરવો પડે છે અને એ અલ્ટિમેટલી આપણને ફેફસાની વધતી બીમારીઓના આંકડાના સ્વરૂપે જોવા મળી રહી છે. બીજી વસ્તુ જે આપણે કીધી કે હૃદયની પરિસ્થિતિઓમાં પણ વધારો થઈ રહ્યો છે, તો એની અંદર વાત આવે છે કે આપણી લાઈફસ્ટાઈલ, જે વસ્તુ પહેલા એક બે કિલોમીટર ચાલીને આપણે જતા હતા એ દરેક વસ્તુ માટે હવે આપણે સાધનોનો ઉપયોગ કરી રહ્યા છીએ. અલ્ટિમેટલી આ વસ્તુ શરીરની સ્થૂળતા અને શરીરની એક્ટિવિટી ન કરવાથી શરીરના પ્રોબ્લેમોનો વધારો કરી જ રહી છે, પણ જેમ વાત કરી એ પ્રમાણે પ્રદૂષણમાં બી દિવસે દિવસે આના કારણે વધારો થઈ રહ્યો છે. તો આ બે વસ્તુઓનું જો અગર આપણે લોકો ધ્યાન આપીએ તો બધી જ ઉંમરના પર્સનમાં આ બંને પ્રોબ્લેમોનો આંકડો ઓછો કરી શકાય.
જી ડોક્ટર, બીજો સવાલ એ છે કે તમે લાઈફસ્ટાઈલની વાત કરી, પણ એના સિવાય કઈ એવી બાબતો છે કે જે હજુ પણ આપણે ગંભીરતાથી નથી લઈ રહ્યા અને એના જ કારણે આ સમસ્યા છે કે જે દિવસે ને દિવસે વધી રહી છે? લાઈફસ્ટાઈલ, પરંતુ એના સિવાય બીજી કઈ બાબતો છે કે જેનું હવે ધ્યાન રાખવું પડશે?
પ્રદૂષણ એ એકમાત્ર અને સૌથી મહત્વનું કારણ છે કે જેની અંદર અત્યારના એક એર ક્વોલિટી ઇન્ડેક્સ કોઈ પણ એરિયાની અંદર, અમદાવાદ સિટીની અંદર જોવા જાઓ તો એ બસો, અઢીસો, ત્રણસો થી ઉપર જ મળે છે. આ એર ક્વોલિટી ઇન્ડેક્સ એક સ્વસ્થ ફેફસા અને સ્વસ્થ હૃદયના માટે ત્રીસ થી ઓછો હોવો જોઈએ. એનો મતલબ છે કે આપણે દસ ગણી વધુ પ્રદૂષિત હવાનું રૂટીનની અંદર શ્વાસોશ્વાસમાં ઉપયોગ કરી રહ્યા છે. આ વસ્તુના નિરાકરણ માટે અગર જો આપણે સાધનોને એ લોકોનો ઉપયોગ ઓછો ન કરી શકીએ તો આપણા તરફથી માસ્કનો ઉપયોગ કરી શકાય, એર પ્યોરિફાયરનો ઉપયોગ કરી શકાય. આપણા રૂટીનની અંદર જે બહાર નીકળવાનો સમય છે એમાં વાહનોના જે મેક્સિમમ અવર જવરના ઓફિસ અવર્સ હોય એની અંદર બહાર નીકળવાનું ટાળી શકાય. આ બધા આપણા પરિબળો છે કે જે આપણા હાથમાં છે ને એની મદદથી આપણા શરીરની અંદર જતો ધુમાડો અને આપણા શરીરની અંદર જતા પ્રદૂષણના કણોનું પ્રમાણ અંદર જતા આપણે ઓછું કરી શકીએ એમ છે.
જી ડોક્ટર, બીજો એક સવાલ એ છે કે અહીંયા વૃદ્ધો હોય કે જે પછી યુવાનો હોય, એ કોઈ પણ વ્યક્તિ હોય, એ પોતાનું ધ્યાન રાખી શકે છે, પણ ખાસ બાળકોમાં જે અત્યારે આ સમસ્યા વધી રહી છે એ પણ એટલી જ ચિંતાજનક છે. વૃદ્ધો હોય કે યુવાનો હોય, તેમને આપણે માસ્ક પહેરવાનું કહી શકીએ, તેમને લાઈફસ્ટાઈલ સારી રાખવાનું કહી શકીએ, પણ બાળકો માટે ખૂબ મુશ્કેલ બની જતું હોય છે, કારણ કે ઉંમર નાની હોય છે એટલે સમજણ શક્તિ પણ એટલી નથી હોતી. એટલે એના માટે ખાસ શું કરી શકાય? જે વાલીઓ હોય, જે પેરેન્ટ્સ હોય, એ શું બાળક માટે અત્યારથી કરી શકે કે જેનાથી બાળકોને આ સમસ્યાથી છુટકારો મળે, અથવા તો જે બાળકો કે જે આ તરફ આગળ વધી રહ્યા છે, જેમને સમસ્યા થઈ રહી છે, એ પણ આમાંથી બચી શકે?
બાળકોના કેસમાં સૌથી મોટો પ્રોબ્લેમ જે છે ગેધરિંગ જે એ લોકોનું સ્કૂલ અથવા કોચિંગ ક્લાસીસની અંદર જે જોવા મળે છે એ છે, કારણ કે એ પરિસ્થિતિની અંદર અગર પચાસ થી સો બાળકો એક સાથે બેસી રહ્યા હોય તો ત્યાં આગળ એમને આપે કીધું એ પ્રમાણે એ સમજાવવું બહુ અઘરું થઈ જાય છે કે આ પરિસ્થિતિમાં માસ્કનો ઉપયોગ કરો કે આ કરો, કારણ કે ઉંમરના કારણે સમજી ન શકે. આને એક રૂલ ઓર લો એન્ફોર્સમેન્ટ કરીને દરેક ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ આના અમલીકરણ અથવા શરૂઆતથી જ્યારે બાળકનું જ્યારે દિમાગ એકદમ શરૂઆતમાં શીખી રહ્યું હોય ત્યારે એના એઝ અ બેઝિક રૂટીન, જેમ આપણે બ્રશ કરવાની આદત બાળપણથી પાડવામાં આવે છે, એ જ રીતે જે તે સમયે એર હાઇજીન, રેસ્પિરેટરી હાઇજીન કે જેની અંદર હાથ સાફ કરવા, શરદી ઉધરસ હોય ત્યારે સામેથી વાલીએ ક્લાસીસમાં જાણ કરીને એ વિદ્યાર્થીને સ્કૂલે અથવા ક્લાસીસમાં જતા ન રોકવું, એના આજુબાજુના વ્યક્તિઓને શું કરવું, એના સમજણ નાનપણથી જ જો આ વસ્તુમાં અગર પાડવામાં આવે તો જ્યારે બાળક મોટું થતું જાય છે ત્યારે એ વસ્તુ ઓલરેડી જ એના માટે એક રૂટીન હોય છે. અને અગર પોસિબલ હોય તો એક સ્ક્રીનિંગ પ્રોસેસ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ અથવા તો સ્કૂલની અંદર કરી શકાય કે જેની અંદર માત્ર બે ચાર સવાલ શરદી ઉધરસને લઈને પૂછવામાં આવવા જોઈએ રોજ, કે જે બહુ વધારે સમય ન બી લે અને એનાથી અગર કોઈ બાળક માંદું છે તો એની તરત જાણકારી મળી શકે ને એને ઘરે મોકલીને બીજા બાળકોને એનાથી થતી અસરને બચાવી શકાય છે. કારણ કે કોઈ બી વાયરલ ઇન્ફેક્શન કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન અગર આ ફાટી નીકળે છે તો એની અંદર બાળકો એ સૌથી પ્રોન, એટલે કે જેને સૌથી વધુ આની અસર થાય છે આ વસ્તુના કારણે છે, કે જેને આપણે આવી રીતે રોકી શકીએ છીએ.
જી ડોક્ટર, છેલ્લો સવાલ આપની પાસે અને શોર્ટમાં એનો જવાબ લઈશું કે જો કોઈ વ્યક્તિને હૃદયને લગતી સમસ્યાઓ અથવા ફેફસાને લગતી સમસ્યાઓ વધી રહી છે, ઘણી વખત આપણે તેને એટલી ધ્યાન પર નથી રહેતા, પરંતુ જે શરૂઆતી લક્ષણો હોય અને જો એને સમજવા હોય તો કેવી રીતે સમજી શકાય?
જી, સો રૂટીનમાં તમે ને મેં બધાએ સાંભળ્યું હશે કે શરદી, ઉધરસ, શ્વાસ ચડવો, છાતીમાં દુખાવો, આને આપણે સાથે જ કારણો આપી દઈએ છીએ કે આ તો સામાન્ય છે, આમાં કંઈ ન હોઈ શકે. આ એક વસ્તુ અગર જો આપણે ટાળીએ અને કોઈ બી પરિસ્થિતિમાં નજીકના ડોક્ટરને નક્કી કરવા દઈએ કે ભાઈ આ જે શરદી ઉધરસ છે અથવા છાતીમાં દુખાવાનું છે એ કોઈ સામાન્ય પરિસ્થિતિના લીધે છે કે કોઈ મોટી પરિસ્થિતિના શરૂઆતના લક્ષણો છે, જો અગર એક આ વસ્તુ લોકો પોતાના જીવનમાં અમલ કરવાનું શરૂ કરી દે તો પરિસ્થિતિ મોટી થઈને ગંભીર થાય એ પહેલા જ એને પકડી શકાશે અને એના મોટા પરિણામો આવતા પહેલા એને ટાળી શકાશે.
જી બિલકુલ, thank you doctor અવકાશ અમારી સાથે જોડાયા અને જે આ ઇન્ફોર્મેશન છે, જે આ માહિતી છે કે જે દરેક સામાન્ય વ્યક્તિને સમજવાની ખૂબ જરૂરિયાત હતી, એટલે આ ઇન્ફોર્મેશન પણ અમારી સાથે શેર કરી છે. Thank you very much જોડાવા માટે.